ચોપડો હોય ને, એ ચોપડે નામ ચડે, એ ગ્રંથ છે. હા, આપણી પેઢીઓ આપણે ભૂલી ગયા છીએ સાહેબ, પણ આ દેવ જે છે ને એણે આપણી પેઢીઓને યાદ રાખી છે. ક્યાંથી ક્યાં, ક્યાંથી ક્યાં, ક્યાંથી ક્યાં, કઈ શાખા ક્યાં ગઈ, કઈ શાખા ક્યાં ગઈ. આ પહેલેથી રિવાજ ચાલ્યો આવ્યો છે. અહીંયા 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 સુતમાગધ બંદિન શબ્દ આવ્યો છે ભાગવતમાં. ગાયકાંશ્ચ ચતુર્નેદુ, બધા ગાવા લાગ્યા. એ અવાદ્યંતમ વિચિત્રાણી વાદિત્રાણી મહોત્સવે, બધા ગાવા લાગ્યા, કંઈક ને કંઈક વગાડવા લાગ્યા. જેના હાથમાં જે આવ્યું ને, આમાં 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 એવું લખ્યું છે ભાવેશભાઈ કે કાંઈ એવું નથી કે બધાના હાથમાં કંઈક તબલા આવ્યા, બધાના હાથમાં કંઈક આ મંજીર, ના ના, જેના હાથમાં જે આવ્યું એ વગાડવા મળ્યા. હા, એવું કઈ નહીં કે જેના હાથમાં જે આવ્યું. આમાં કેમ હમણાં હોય તો ભાઈ હોય તો બેનજો જ વગાડે, અમારે ઈશાનભાઈ હોય તો બેનજો જ વગાડે, અભિષેક હોય તો પછી એ હાર્મોનિયમ જ વગાડે, તપોધન હોય તો ક્યારેક તબલામાં હોય ક્યારેક ગાવામાં હોય, વિજયભાઈ અમારા કેશવ જ વગાડે, અમારા નિલેશ હોય એ મંજીરા, અમારા સુમન ને જતીનભાઈ બે તબલા ને ઢોલક વગાડે, જનક દાદા પાઠ કરે. ન્યાય એવું નહોતું, જે વહેલો પોગી જ્યાં બેહું ત્યાં બેસી જાય. હા, જેને જે ફાવે. અહીંયા ભાગવતમાં લખ્યું છે ગાયકાંશ્ચ ચતુર્નેદુ. આમાં હિરેનભાઈ છે જો, ઈ આવાવેલી ને વગાડે. પણ ન્યા એવું નહોતું, જેના હાથમાં જે આવ્યું વગાડવા માંડ્યા. શું આવ્યું? બોલે ઘણા બધા ગોવાળોના હાથમાં મુરલી હતી, મુરલી વગાડવા માંડ્યા, પણ બધાને મુરલી આવડતી નહોતી. એટલે ઘણા નરઘા લીધા, તબલા, આપણી ભાષામાં કહું તો દોકડ. હા, પણ કે તબલા કેટલા, પછી ઘણા મંજીરા હાથમાં લીધા, એ મંજીરા વગાડવા માંડ્યા. પછી મંજીરા કેટલા. ભાગવતમાં લખ્યું છે જેના હાથમાં જે આવ્યું, કદાચ કોઈના હાથમાં કઈ ના આવ્યું તો કરતલ ધ્વનિ તાળી પાડવા માંડ્યા. હા, વાહ, તાળી પાડવા માંડ્યા. અમારા ભાગવતના સંતો બહુ સુંદર કહે, હું આ સંતોની વાણી છે એટલે કહી રહ્યો છું. ઘણાને તાળી પાડતા નહોતું આવડતું અથવા નહોતી પાડવી એને, તો એ મોઢાથી સીટી મારવા મળ્યા. લ્યો, વ્યાસજી લખે છે બધા કંઈક ને કંઈક વગાડે છે, કંઈક ને કંઈક વાજિંત્ર કંઈક ને કંઈક હાથમાં છે, પણ બે વસ્તુ ખબર નહોતી પડતી.
શું શું? એક, કોણ હું વગાડે છે, કયો રાગ ઉપાડ્યો એ ખબર જ ન પડે. હા હા, કોણ શું વગાડે છે એ ખબર નહોતી પડતી અને કોણ કેવું વગાડે છે એ ખબર ન, જેમ ફાવે એમ. મને શબ્દ છે ભાગવતમાં. એટલા માટે શુકદેવજીએ પરીક્ષિતને કહેવું પડ્યું કે ઉત્સવમાં સંગીત તો આવ્યું, સંગીત બધાએ લીધું, સંગીતના વાદ્યો બધાએ સ્વીકાર્યા, પણ અવાદ્યંતમ વિચિત્રાણી વાદિત્રાણી મહોત્સવે, વિચિત્ર અવાજ નીકળવા લાગ્યો સાહેબ. ઘણા ઘણા લોકો એમ કે સંગીતમાં સૂરમાં ગાવું જોઈએ સાહેબ. ઘણા લોકો એમ કે તાલમાં. મીરાબાઈની ટોળીમાં, મીરાબાઈના મંડળીમાં પણ આવી એક ઘટના ઘટેલી. હા, જરા ધ્યાન આપજો સાહેબ. મીરાબાઈના ભજન મંડળીમાં એક સંગીતકાર જોડાણો, સંગીતકાર જોડાણો ને પછી આ મંડળી તો સાહેબ માત્ર માત્ર ભગવાન કૃષ્ણને રીઝવવા માટે ભજન કરે, એને તાલની ને બધી શું પડી હોય. એટલે બે દીમાં સંગીતકાર દુખી દુખી થઈ ગયો મારા વાલા. કોઈ તાલમાં ગાય નહીં, કોઈ રાગમાં ગાય નહીં. એટલે એણે એક બોર્ડ માર્યું કે જેણે ગાવું હોય એણે તાલમાં ગાવું અને જેણે ગાવું હોય એણે રાગમાં ગાવું. આવો બોર્ડ માર્યો. મીરાબાઈ આવ્યા તો મંડળી બિલકુલ શાંત બેસેલી. મીરાબાઈ આવીને કીધું કે કેમ બધા કેમ શાંત છો? બોલે ઓલું બોર્ડ વાંચો. ઓલા એ ખીલા ધરબી દીધા, બોર્ડ વાંચો. જોયું તો લખ્યું તું, જેણે ગાવું હોય એણે તાલમાં ગાવું, જેણે ગાવું હોય એણે રાગમાં ગાવું. કઈ વાંધો નહીં. મીરાબાઈ ગયા અને થોડો ફેરફાર કરી નાખ્યો. તાલ હતું ને એની જગ્યાએ તાન કરી નાખ્યું. તાલમાં ગાવાની જરૂર નથી, જેણે ગાવું હોય એણે તાનમાં ગાવું, અને રાગમાં ગાવાની જરૂર નથી, જેણે ગાવું હોય એણે અનુરાગમાં ગાવું. બસ પ્રેમથી ગાવું. ગાવું જોઈએ માણસ. ગાવાથી શું છે? ગાવાથી નિષ્ક્રોધ મન તુરંત થઈ જાય. મન, ચિત્ત, બુદ્ધિ આપણે તુરંત નિષ્ક્રોધ થઈ જઈએ. હા, ક્રોધ આવે ને માણસને, ક્રોધ આવે ને ત્યારે માણસ ગલતમાં ગલત નિર્ણય લઈ લે, પછી પછતાય. પણ પહેલા ક્રોધ આવે ત્યારે તો એનો એવો આપણે એટલા માટે શબ્દ વપરાય ને, એનું છટકી ગયું છે, હમણાં પારો છટક્યો છે, હમણાં એને બતાવતા નહીં. શું કામ? બધાને ખબર છે ક્રોધમાં માણસ નિર્ણય જે કરે એ પોતે નથી કરતો, એનો નિર્ણય એનો ક્રોધ કરી રહ્યો છે. તો નિષ્ક્રોધ માનસ રાખવા માટે બહુ સરળમાં સરળ કોઈ ચાવી હોય તો જ્યારે ક્રોધ આવે ને ત્યારે ઘરના ખૂણામાં બેસીને કંઈક ગાઈ લ્યો. ગાશો એટલે તમારો ક્રોધ ઉતરી જશે.